એ બટે
શું છે?
બટે પાણી ભરી ગયા, તરલાજી જબર.
લાવરો મરતોય નહીં છે, હવે જતોય નહીં, પાણી પી પી કરે આખો દાડો. લ્યો પાણી.
લાય લાય બટે, લાય, તરસી મરી ગયો તરસી. લે બટે કળશીઓ.
લાવ, હું મેલિયા વડો. આ ચિયો આવે, મારે તો ફેર તેનો લોટો ભરીને આવવું પડશે.
પાણી પડે મારે હવે પડતા જા.
હું બધાને નોકર જ છું, પાણી પાઈ પાઈ કરું.
ન કરો છો ને તાર.
અહીંયા ભરો, હું લાવરો.
આ છોકરો રમવા ચો કે પાણી ચેમાંથી ભરીને આવ્યો? ચાર નો જો છે.
પાણી.
લાય લાય તારસી મજો લાય. આયા આયા બટી.
આવરો.
મારું બેટું નામ છે છોકરો ચપાટ છે ચપાટ.
આ ચેવી ધોળ થોડી છે, મહેમાન એનું ખાટું તો હું હાલ જ લાશીશ. મહેમાનને હવે જૂજ ભરી.
આ છોકરું ચપાટ પાછું છે, મને થોલ થઈ ગયું મને
લાજી તો નહીં.
લાગ્યું. આ મારું બેટું છોકરું ચપાટ પાછું, આ તો કોઈ દાડો હવાય જ નહીં.
બા બેહું નહીં.
નથી બે તમારી તમારી કોઈ દાડો આવું નહીં.